નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાની ઘટના. ધરમપુર રોડ ઉપર આવેલા ચાની લારી ઉપર ખેરગામના યુવકને ત્રણ ઈસમોએ આવીને માર માર્યો હોવાની વાતો વાયુવેગે પ્રસરી રહી છે. મારામારીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ખેરગામ તાલુકાના નારણપુરા ગામના રહેતા યુવકોએ માર માર્યો હોવાની વાત પણ સામે આવી રહી છે. જૂની અદાવતને લઈ યુવકને માર મારવામાં આવ્યો હોવાની માહિતી સાંપડી રહી છે અને આ સંદર્ભે ખેરગામ પોલીસે સીસીટીવીના આધારે તપાસનો દોર શરૂ કર્યો છે. દક્ષિણ ગુજરાત વીજ કંપની નવસારી સિટી ડિવિઝન ઓફિસમાં વીજ બિલના નાણાં ભરવામાં ગ્રાહકોને તકલીફ પડી રહી છે. નવસારી શહેર તેમજ ઔદ્યોગિક વિસ્તારના વીજ ગ્રાહકો માટે બિલના નાણાં ભરવા માટે દુધિયા તળાવ નવસારી નજીક ઓફિસમાં ગ્રાહકોને હાલાકી પડી રહી છે. લાઇટ બિલ નાણાં સ્વીકાર માટે ફક્ત એક જ કાઉન્ટર ચાલુ હોવાથી ગ્રાહકોએ લાંબા સમય સુધી લાઇનમાં ઊભા રહેવાનો વારો આવે છે. વળી સિનિયર સિટીઝનો માટે અલાયદી વ્યવસ્થા કરવામાં આવતી નથી. નાના બાળકો સાથે આવેલા મહિલાઓને પણ હાલાકી ભોગવવી પડે છે. આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 31.5 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 15.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 66% તો સાંજ દરમિયાન 35% નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 4.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. નાયબ બાગાયત કમિશનરશ્રીની કચેરી નવસારી દ્વારા વાંસદા તાલુકાના કુરેલિયા ગામ ખાતે શાકભાજી પાકોની વૈજ્ઞાનિક ખેતી અને કાપણી પછીના વ્યવસ્થાપન વિષય ઉપર જિલ્લા કક્ષાનો એક દિવસીય સેમિનાર યોજાયો હતો, જેમાં વાંસદા, ચીખલી અને ખેરગામ તાલુકાના 360 જેટલા ખેડૂતોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સરસી જેન્યુ હાઈસ્કૂલ ગણદેવી પ્રાથમિક વિભાગમાં રવિવારે સુવર્ણ જયંતિ પર્વ નિમિત્તે 200 ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ગોલ્ડન રિયુનિયન થકી જૂના સ્મરણો તાજા કર્યા હતા. એક દિવસ શાળા સાથેના આગવા અભિગમ સાથે સુવર્ણ જયંતિ અવસરે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ શાળા પહોંચ્યા હતા, જેમનું ઢોલ, નગારા અને કંકુ તિલક સાથે સ્વાગત કરાયું હતું. બેલ પડતા વર્ગખંડમાં પ્રાર્થના કરી વર્ગમાં અભ્યાસ, રિસેસ બાદ ભોજન કરતા વર્ષો જૂના શિક્ષકો અને સહ અભ્યાસી જૂના મિત્રો સાથે સ્મરણો વાગોળવામાં આવ્યા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Navsari જિલ્લાના ચીખલી તાલુકાની ઘટના. ચીખલી તાલુકાના મજીગામ પાસે કોલેજના વિદ્યાર્થીઓને લઈ જતી બસને નડ્યો અકસ્માત. મહારાષ્ટ્રના કોલ્હાપુરથી મહેસાણા યુથ ફેસ્ટિવલમાં વિદ્યાર્થીઓ આવ્યા હતા. મહેસાણાથી કોલ્હાપુર પરત ફરતી વખતે ચીખલીના મજીગામ પાસે બસનું આગલું ટાયર ફાટ્યું. બસનું ટાયર ફાટતા ડ્રાઈવર અને 8 જેટલા વિદ્યાર્થીઓને સામાન્ય ઈજા પહોંચી. ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને ઘટનાની જાણ ચીખલી પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. નવસારીની અગ્રણી અંગ્રેજી માધ્યમની શાળા ભક્તાશ્રમ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓના અભ્યાસકીય વિકાસ સાથે સર્વાંગિક વિકાસ થાય, માનવીય મૂલ્યનું આરોપણ થાય તે માટે હંમેશા રચનાત્મક કાર્યોનું આયોજન કરતી રહે છે. સમગ્ર શૈક્ષણિક પંથકમાં અનેક પ્રકારના ઇનોવેટિવ કાર્યનું આયોજન ભક્તાશ્રમ શાળા કરી રહી છે. જે ઉપક્રમે શાળાના માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક અંતાક્ષરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતી હિન્દી અભ્યાસક્રમ આધારિત ગીતોનો એક રાઉન્ડ અને યાદગાર માનવતાનો સંદેશો આપતા ગીતોનો બીજો રાઉન્ડ તેમજ સંગીતની ઉત્તમ ધૂનો ઓળખી ગીત ગાવાનો ત્રીજો રાઉન્ડ, તો ગીતોનો અભિનય દ્વારા રજૂ કરી ઓળખ આપવાનો ચોથો રાઉન્ડ, આ રીતે અંતાક્ષરી યોજાઈ હતી. ગણદેવી પોલીસે ગણદેવી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર નેશનલ હાઈવે નંબર 48ની બાજુમાં પતરાની બંધ દુકાનમાં કે જેની અંદર ખાણીપીણીની વ્યવસ્થા કરવામાં આવતી હતી, ત્યાંથી ચોરાયેલી તમામ વસ્તુઓ જેમ કે ગેસનો બાટલો, ઇન્વર્ટર, બેટરી જેની કિંમત 26,000 રૂપિયા તથા આ ચોરીને અંજામ આપવા માટે ઉપયોગમાં લેવાયેલી ઇકો કાર એટલે કે 3 લાખ રૂપિયાની કાર, આમ 3,26,000ના મુદ્દામાલ સાથે 3 આરોપીઓને ઝડપી પાડ્યા છે અને ગુનાને માત્ર ગણતરીના કલાકોની અંદર જ ઉકેલી લીધો છે. 3 આરોપીઓ પકડાયા છે. એમાં ઉદયગીરી, સિદ્ધાર્થગીરી ગોસ્વામી, વિશ્વંભર બાબુલાલ શર્મા અને અમિત કૈલાસ શર્માને ઝડપી લીધા છે. ગુજરાત વિધાનસભાની અનુસૂચિત જનજાતિ કલ્યાણ સમિતિએ આજે નવસારી જિલ્લામાં નિર્માણ પામી રહેલા પ્રોજેક્ટોમાં નવસારી ખાતે પૂર્ણા ટાઇડલ રેગ્યુલેટર તથા બિલીમોરા વાઘરેચ ટાઇડલ રેગ્યુલેટર ડેમની સ્થળ મુલાકાત કરીને હાલની પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. સમિતિના અધ્યક્ષ અને સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી તથા સર્વ સભ્યોનું હર્ષભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સુરતના સિંચાઈ વર્તુળ અધિક ઇજનેર એસબી દેશમુખ અને નવસારી ડ્રેનેજ વિભાગના કાર્યપાલક ઇજનેર એમસી પટેલ પ્રોજેક્ટની વિગતવાર માહિતી આપી હતી. ખાટા આંબાની બાનુનિયા વર્ગશાળાના નિવૃત્ત થયેલા શિક્ષક કાંતુભાઈ જાદવ તરફથી 90 બાળકોને ગણવેશ આપવામાં આવ્યા. બાનુનિયા વર્ગશાળાના વનભોજન કાર્યક્રમ નિમિત્તે શાળામાંથી વય નિવૃત્ત થયેલા શિક્ષક કાંતુભાઈ એચ જાદવ તથા તેમના પુત્ર કૃણાલ કે જાદવ તરફથી શાળાના તમામ ગરીબ આદિવાસી 90 બાળકોને એક જોડી ગણવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે હાજર રહેલા શાળાના શિક્ષણવિદ કેશવભાઈ, બાપુભાઈ, દિનેશભાઈ, મુકેશભાઈ, ભાઈકુભાઈ, વગેરે દાતા કાંતુભાઈ જાદવનો આભાર વ્યક્ત કર્યો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
જગતગુરુ નરેન્દ્રાચાર્ય મહારાજ સંસ્થાન દ્વારા ભારતભરમાં 4 જાન્યુઆરીથી 19મી જાન્યુઆરી સુધી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે ગિરિમથક સાપુતારાના સાંઈ મંદિરે જગતગુરુ નરેન્દ્રાચાર્ય મહારાજ સંસ્થાન દ્વારા ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 200 યુનિટ રક્તદાન થયું હતું. સાપુતારા પોલીસ ટીમે પોસ્કોના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને ચોરીની બાઇક સાથે ઝડપી પાડ્યો. પોકેટ કોપ તથા ઈ ગુજકોપની મદદથી ચોરીની મોટરસાયકલ સાથે પોસ્કોના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપી કે જેનું નામ છે સંજય મોહન ગાવિત, ઉંમર વર્ષ 31, રહે જામખાના, તાલુકો આહવા, જિલ્લો ડાંગને સાપુતારા પોલીસના ડી સ્ટાફના માણસોએ વેશ પલટો કરીને ઝડપી પાડ્યો છે. ગુજરાત રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના જન્મદિવસ નિમિત્તે સ્વામી વિવેકાનંદ ગુજરાત યુવા બોર્ડ અમદાવાદ જિલ્લા ટીમ દ્વારા વિરમગામ તાલુકામાં આવેલા અપના ઘર અનાથ આશ્રમમાં જઈને ત્યાં પ્રભુ સેવકો પાસે કેક કપાવી, ત્યારબાદ મોઢું મીઠું કરાવી અને રાત્રિનું ભોજન કરાવ્યું હતું. ગૃહમંત્રીના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. ડાંગ જિલ્લાની સબરીમાતા સેવા સમિતિ સબરીધામ દ્વારા શ્રીરામ આગમન યાત્રા મહોત્સવ 13મી જાન્યુઆરીના રોજ આયોજન કરવામાં આવ્યું છે. ભવ્ય શ્રીરામ અને માતા શબરીના મિલનની ઘટનાનું ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મમાં આગવું મહત્વ છે. આ ક્ષણ એક ભક્તિની, તેના પ્રભુ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા અને ભક્તિનું એક પ્રતીક છે. પ્રભુ શ્રીરામ અને માતા શબરીનું મિલન આ રામાયણ કાળની ઘટનાએ હજારો વર્ષોથી આધ્યાત્મિક ભક્તિનું પ્રામાણિક ઉદાહરણ પૂરું પાડ્યું છે. નવસારીના કુલપતિ માર્ગદર્શન હેઠળ ચાલતી કૃષિ યુનિવર્સિટી કેન્દ્ર વઘઈ દ્વારા વિવિધ વિસ્તરણ પ્રવૃત્તિઓ ચાલતી હોય છે. ડાંગ જિલ્લાની કૃષિ પ્રવૃત્તિને વેગ મળે અને ડાંગ જિલ્લાના પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે તે હેતુથી ગુજરાત રાજ્ય કૃષિ મંત્રાલય અધિક સચિવ પીડી પલસાણા તારીખ 8 જાન્યુઆરી 2025ના રોજ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અને ડાંગ જિલ્લાની મુલાકાત માટે આવ્યા હતા.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।